નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રીહરિકૃષ્ણધામ રણજીતગઢ ખાતે છઠ્ઠો વાર્ષિક પાટોત્સવ એવં શાકોત્સવ યોજાયો. તારીખ 31 ડિસેમ્બર 2023થી 4 જાન્યુઆરી 2024 રવિવારથી ગુરુવારના રોજ શ્રીહરિકૃષ્ણધામ રણજીતગઢ ખાતે સર્વોપરી શ્રી ઘનશ્યામ મહારાજને 6 વર્ષ પૂર્ણ થતાં છઠ્ઠા વાર્ષિક પાટોત્સવ એવં શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંતર્ગત 12થી પણ વધુ હરિભક્તોએ ઉત્સવનો લાભ લીધો. પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રીના શુભાશીષ, અક્ષર નિવાસી સદગુરુ શાસ્ત્રી શ્રી વિજ્ઞાનદાસજી સ્વામીની દિવ્ય પ્રેરણા અને પરમ પૂજ્ય તપોમૂર્તિ સદગુરુ શ્રી ભક્તિહરિદાસજી સ્વામીના શુભ સાનિધ્યમાં ઉજવાયેલ આ મહોત્સવમાં આધ્યાત્મિક આયોજનો સાથે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ઉત્સવમાં ધામોધામથી સંતો, સાંખ્યયોગી માતાઓએ પધારીને રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા. ઉત્સવ અંતર્ગત દિવ્ય શાકોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં 80 મણ રીંગણા, 65 મણ અડદિયો, 23 મણ ખીચડી, 40 મણ ટમેટાં, 45 મણ મૂળા તથા 6500થી પણ વધારે રોટલાનો પ્રસાદ આપવામાં આવ્યો હતો. ઉત્સવ નિમિત્તે 111 જેટલા દાતાઓએ રક્તદાન કર્યું હતું. તે સાથે ઘર પરિવારમાં સંપમય સુખમય જીવન બને તેવા શુભ હેતુથી શનિ સભાના ઉત્સવ સભાના યુવાનો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ બનાવવામાં આવ્યો હતો તથા સર્વોપરી શ્રી ઘનશ્યામ મહારાજને અન્નકૂટ પણ જમાડવામાં આવ્યો હતો. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.